હાલ ઉભા રહેજો, હાલ ઉભા રહેજો, શાંતિ રાખજો, હાલ શાંતિ રાખો.
આઠ ઠઠારો મારો છે અને મેં આલેલો છે.
સેમાં હારો માં તારો ઠઠારો તમે આલેલો
જગત ક્યાં બોલો, હું ગાડી અખત એવું કહું, જગત લેવાવાળા ખરા ને જન્મ લેવો પડે.
જન્મ લેવો પડે. હાસુમાં
હું અખત માતા પંચ ખુશી બોલું.
ખમામાં
બીજને આલ્યું જેના ઘેર મી નાખ્યું છે પ્રણજી, એને કોઈ કે હું ભાગ પડાવું વેળા અખત એવું હાથ પેઢી ના મેલો.
હા માળી, કોઈ ના પડાવે માળી, ઈ કોઈ હાથ ના ગાલી,
કરાવા ના મેલો, હું અખત માતા એવું કહું છું.
ખમામાં
કોઈ હાથ ના ગાલી એક માળી.
આમાં જેને કહેવું હું અખત માતા એવું કહું છું કે બી કદાચ જેના કર્મે આલ્યું જેના લેખેલા શું છે ને ફોન રાખી સતની ગાદી વાપરજો, જગતમાં દેખવા દો. હું અખત માતા આટલું હું વેળાએ માતા બોલું.
ખમામાં હાસુ
ખરું માળી,
અને હું જો વેરમાં બે આવ્યો એ કર પરણજી કોઈને કોઈ મિલતી નહીં.
કોઈ ના મેલે માળી.
ખમામાં
સાડા ત્રણ શબ્દની માતા
ભમણ હોય માળી.
ખમા ભાઈ, તારા આશીર્વાદ હોય ઘણું છે માં, બીજું તો.
આ છે ને માતા ઊભી જોયું કહી દઈએ, ના બતાવું હું માતા ના કહેવું.
ખમામાં
જોકણ જોકણ મેકણ જોકણ બતાવ્યો હું અખત માતા એવું કહું
બે મિનિટ હાલ ઉભા રહો ભાઈ. એ અમરસિંહ, એ અમરસિંહ, બે મિનિટ ઉભા રહો,
હાસુ
મારા છોકરાની માતા એવું કહું.
ખમામાં
ઉભા રહો, ઉભા રહો, થોડું જગ્યા કરવા.
બોલે પડો પડ્યો આ પડો જ પડે. બોલ પડતો તમારા દેવની થતી નહીં.
હાસુમાં.
મજા.